તો બોટાદમાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત, જ્યાં ખોડિયાર એકમાં રહેતા યુવકે એસિડ પીધું છે. યુવકે એક લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. વ્યાજખોરોના ત્રાસથી યુવકે એસિડ પીધું હતું. યુવકની તબિયત લથડતા યુવકને હોસ્પિટલ ખસેડાયો હતો. તો પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. કહી શકાય કે યુવકે પૈસા વ્યાજે લીધા હતા, જેના કારણે યુવકે એસિડ ગગડાવ્યું છે. તો યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે, જ્યાં યુવકે એક લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જ્યાં વ્યાજખોરોના ત્રાસથી યુવકે એસિડ પીધું હતું. મહત્વનું કહી શકાય કે બોટાદમાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત છે, જ્યાં ખોડિયાર એકમાં રહેતા યુવકે એસિડ પીધું હતું. યુવકે એક લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જ્યાં વ્યાજખોરોના ત્રાસથી એસિડ પીધું હતું યુવકે. તો યુવકની તબિયત લથડતા યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. તેમજ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મારા ઘરવાળાનું નામ ભરતભાઈ વેલાભાઈ મેણિયા, રેલવે સ્ટેશન પાછળ રહેવી છે. તરઘરા પેટ્રોલ પંપે વિશ્વાસ ત્યાં નોકરી કરતા હતા. એક મહિનેથી કામે નહોતા જઈએ, બીજા ત્યાં રખડતા હતા. આ લેણાવાળાનો ત્રાસ, નતા ઘેરે રહી શકતા, નતા બહાર રહી.
અંદર.
કુલ છે ને એમ મને દેણાવાળાનું નામ નથી આવડતું. કુલ છે ને એક લાખ ઉપર પૈસા હતા અને વ્યાજ તો દર દસ ટકા ને એવા જ હતા બધા. બધા દરવા દરબારું છે, ભરવાડું છે, ભરવાડના છે, એ મૂળ છે ને તરગરાના છે અને કાનિયાળના અને બોટાદના હોતન છે.